જે પત્ની પતિ સાથે ભોજન કરે છે તેમની સાથે શું થાય છે નમસ્કાર મિત્રો રાધે રાધે જય શ્રી કૃષ્ણ મિત્રો તીરોથી ઘેરાયેલા અર્જુનને ભીષ્મ પિતામહ કહે છે કે હે અર્જુન ચાર પ્રકારના ભોજન નકામા છે પ્રથમ જે ભોજનની થાળી અથડાય છે તે ગટારમાં પડેલા કાદવ સમાન છે બીજો નંબર જે ભોજનની થાળી ઉપર કોઈ ચાલી ગયું એવું ભોજન ગંદકી સમાન છે ત્રીજા નંબરનું ભોજન જે ભોજનની થાળીમાં વાળ પડ્યો હોય તે ગરીબી અને દારિદ્રતા આપનાર હોય છે નંબર ચાર હે અર્જુન જો પતિ અને પત્ની એક જ થાળીમાંથી જમતી હોય તો તે વાઈન સમાન છે પિતા ભીષ્મ કહે છે કે અર્જુન પતિ જમ્યા પછી પત્ની એ જ થાળીમાં ભોજન કરે તો તે ચારે ધામોના પ્રસાદ કરતા મોટો મહાપ્રસાદ બની જાય છે અને જો પતિ પત્નીનો નિયમ એવો હોય કે આપણે બંને સાથે જમીએ તો હાથ જોડીને વિનંતી છે કે સાથે જ જમવું પરંતુ બે થાળીમાં અલગથી ખાવ પતિ સાથે બેસીને એક જ થાળીમાંથી ખાવું એ દરરોજ દારૂ ગળવા બરાબર છે ઘણા લોકો કહે છે કે એક જ થાળીમાંથી ખાઓ તો પ્રેમ વધે છે શિવ મહાપુરાણની કથા છે કે જો પતિ પત્ની એક જ થાળીમાં ભોજન કરે છે તો તે ઘરની હાલત જોઈ લો એ ઘરના બાળકો ભણવામાં ક્યારેય ઉત્કૃષ્ટ બની શકતા નથી તે વિસ્મૃત થઈ જાય છે અને દારૂના પ્રભાવને કારણે માર્ગથી ભટકી જાય છે તેઓ નશામાં જન્મે છે અને અર્જુન સાંભળો જો પુત્રી કુંવારી હોય અને પિતા સાથે બેસીને ભોજન ખાય તો તે પિતા ક્યારેય અકાળે મૃત્યુ પામતા નથી કારણ કે પુત્રી પિતાના કાળનું હરણ કરે છે જો પુત્રીનું લગ્ન થઈ જાય ભલે પછી તે બાપની સાથે ભોજન ન કરે કારણ કે તે ગોત્ર બદલાઈ ગયું છે પરંતુ જ્યાં સુધી પુત્રી કુંવારી છે અને તેના પિતા સાથે ખાય છે તે પિતાના કાળનો હરણ કરી લે છે જે રીતે એક કુંવારી હોય અને એક ગાય પરણેલી હોય હે અર્જુન પરણેલી ગાયના છાણથી લીપવા કરતાં કુંવારી ગાયના છાણથી લીપવું વધારે શ્રેષ્ઠ છે શાસ્ત્રો પણ આ વાતની સાબિતી આપે છે ઘણા લોકો કદાચ અમારી આ કથા સાંભળીને દુઃખી થતા હશે કે તમે અમને એક થાળીમાં ન ખાવાનું કહ્યું અને અમે આટલા વર્ષોથી જમીએ છીએ અને ઘણા લોકો વિડીયો છોડીને ચાલ્યા જશે પણ આ સત્ય છે અને તે શિવપુરાણમાં પણ લખાયેલું છે શિવ મહાપુરાણની કથા છે કે જો તમે ભગવાન વિષ્ણુના મંદિરમાં જાઓ તો પછી તે ભગવાન સત્યનારાયણનું મંદિર હોય રામ મંદિર હોય દત્ત મંદિર હોય કે અન્ય કોઈ દેવી દેવતાનું મંદિર હોય તેનો પ્રસાદ તમે પંદરથી વીસ દિવસ સુધી રાખી શકો છો પરંતુ ભગવાન શંકરનો પ્રસાદ રાતોરાત રાખી શકતા નથી કેમ કે ભગવાન શંકરનો પ્રસાદ બપોર અને સાંજ સુધી તમારો છે ભગવાન શંકરનો પ્રસાદ રાત્રે નવ વાગ્યા સુધી તમારો છે ભગવાન શંકર દ્વારા બનાવવામાં આવ્યા હતા એક ક્ષણ એક તિથિ એક નક્ષત્ર સમયની એક ક્ષણ દરેક વસ્તુ ભગવાન શંકર દ્વારા બનાવવામાં આવી હતી દરેક વસ્તુ ભગવાન શંકર દ્વારા બનાવવામાં આવી હતી તેથી જ શાસ્ત્ર કહે છે લિંગ પુરાણ વર્ણવે છે નર્મદા પુરાણ કહે છે શિવ મહાપુરાણની કથા છે જ્યારે પણ કોઈ ગંભીર રોગ થાય છે કોઈને કેન્સર જેવો રોગ થાય કોઈની કિડની બગડી જાય કોઈનો લિવર નકામો થઈ જાય કે કોઈ મોટો રોગ થાય તો તમે કોઈ બ્રાહ્મણને પૂછશો કે પંડિતજી આપણે ભગવાન શંકરનો અભિષેક કરાવવા માંગીએ છીએ તે કયા સમય કરવો જોઈએ શિવ મહાપુરાણ તેનો સમય નક્કી કરે છે આપણું લિંગ પુરાણ તેનો સમય નક્કી કરે છે નર્મદા પુરાણ તેનો સમય નક્કી કરે છે શિવ મહાપુરાણમાં વર્ણવેલ છે કે રાત્રે નવ વાગ્યાને પંદર મિનિટે જો કોઈ બીમાર વ્યક્તિ પોતાના હાથથી અભિષેક કરે છે જો તેજ કુળનો અથવા તે જ ગોત્રનો કોઈ વ્યક્તિ ભગવાન શંકરનો અભિષેક કરે છે અને ભગવાન શંકરના નામનું સ્મરણ કરે છે તો એવું કહેવાય છે કે રોગનો અંત આવવા લાગે છે તેની સાથે જે યજમાન ઈચ્છે છે તેણે મહામૃત્યુ મહામૃત્યુજય મંત્રનો જાપ કરવો જોઈએ શિવ પુરાણની પવિત્ર કથા છે કે તમે એક કળશની અંદર દૂધ લઈ લો તેમાં થોડા કાળા તલ સૂકા આમળા બીલીના ફળ એટલે કે બિલ્લું આ બિલ્લું બજારમાં પણ મળી આવે છે આ ત્રણેયને મિક્સ કરીને એક તાંબાના વાસણમાં લઈ લો જો કોઈ ઘરમાં બીમાર રહે છે અથવા તાવ ઉતરી ન રહ્યો હોય કે પછી મોટામાં મોટી કોઈ બીમારીથી તમે ઘેરાયેલા છો તો તમારે તમારા હૃદયથી તેને સ્પર્શ કરાઈને જો કોઈ વ્યક્તિ પલંગમાં બીમાર પડ્યો છે તો તેના હાથે સ્પર્શ કરાઈને તે પાત્રને ભગવાન શંકરના મંદિરે જઈને શિવલિંગ પર તેને અર્પણ કરી દો આ કરતી વખતે તમારે આ મંત્ર પ્રેમથી બોલવાનો છે ઓમ ઝુમ સહ ઓમ ઝુમ સહ આ મંત્રોનો જાપ કરતી વખતે જે દૂધ ચડાવે છે તેની બીમારી ઠીક થઈ જાય છે હવે બહુ ધ્યાનથી સાંભળો શિવલિંગ પર ચડાવેલું દૂધ પાણી થોડું લો અને તેને ન્યુમ્યોનિયાથી પીડિત બાળકના માથા પર લગાવ જેનો તાવ ઓછો થતો નથી તેને હૃદય પર લગાવ ત્યારબાદ બાળકને ભીના કપડાંથી લૂછી લો કપડાંને એક આંચકો આપો અને બાળકનો તાવ દસ મિનિટમાં ઉતરી જશે તમે આ ગમે ત્યારે કરી શકો છો કોઈ નિશ્ચિત દિવસ નથી કોઈ નિશ્ચિત તારીખ નથી બુખાર આવે છે જ્યારે તબિયત ખૂબ જ બગડી જાય છે ત્યારે ઓમ ઝૂમ સહા મંત્રનો જાપ કરો બસ આ મંત્ર ઓમ ઝુમ સહા યાદ રાખો આ મંત્રને યાદ કરો અને શિવની પૂજા કરો આ તે દવા છે જે સતી માતાએ ભગવાન શંકર સાથેના પ્રથમ સ્થાન લગ્નથી મેળવી હતી જો તમને ક્યાંકથી પાંચ મુખી રુદ્રાક્ષ મળે એ પાંચ મુખી રુદ્રાક્ષ તાંબાના વાસણમાં પાણી ભરીને તેમાં રાખો રાખ્યા પછી તે રુદ્રાક્ષને ચમચી વડે બહાર કાઢો બહાર કાઢ્યા બાદ શમીનું એક પાન લો શમી પત્રને શિવલિંગ પર ચડાવો અને પાંચ મુખી રુદ્રાક્ષનું જળ મનમાં કરેલી ઈચ્છાનું સ્મરણ કરીને અને મનની ઈચ્છા કહીને જે વ્યક્તિ તેને સોમવારે અર્પણ કરે છે તેની ઈચ્છા ભોલેના ત્રણ મહિનામાં તેમની મનોકામના પૂર્ણ કરે છે એક બહુ સુંદર વાતનું વર્ણન કરીશ રુદ્રાક્ષને સિદ્ધ કરવાની રીત એ છે કે તેને ભગવાન શંકરના શિવલિંગ પર ચડાવો અને તેનો અભિષેક કરો અને પછી તેને પહેરવું ઘણા લોકો પૂછે છે કે રુદ્રાક્ષ પહેરવાની રીત શું છે અમે તમને જે મંત્ર કહ્યું છે તે મંત્રનો જાપ કર્યા પછી તે મંત્રને યાદ કરીને અભિષેક કર્યા પછી ધારણ કરો આ રીતે રુદ્રાક્ષ સિદ્ધ થાય છે તેને પહેરીને ભગવાન શંકરની વિશેષ કૃપા પ્રાપ્ત કરી શકો છો એવું કહેવાય છે કે જેમાં છિદ્ર નથી તે રુદ્રાક્ષ કાર્યમાં વધુ સફળતા આપે છે મિત્રો આ માહિતી હતી જે શિવ મહાપુરાણમાં આપવામાં આવી છે હું આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે તો વિડીયોને લાઇક કરો શેર કરો અને આવી વધુ માહિતી જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો હર હર મહાદેવ જય શિવ શંભુ